જે ગામના સભ્ય છે વાલા, એ ઘરના બસો હજાર પંદરસો જો આમાં ઉડાડીને સેવા કરતા હોય, આપણા આંગણે આવ્યો હોય વાલા ઉડાડતા હોય તો આપણા આંગણે અવસર કહેવાય તો. એટલે મોજ આવી અહીંયા તમે તારે ઉડાડજો. કોઈ ભાઈ પાસે છૂટા ન હોય તો છૂટાની વ્યવસ્થા અહીંયા સગવડ રાખેલી છે વાલા. છૂટા લઈ જાજો ને પાછા બાધા દઈ જાજો, નકર સવારમાં ક્યાં ગોતશું. એટલે કહેવતમાં કીધું છે કે મારું પણ માંગો નહીં આપણે તન કે કાજ. જો પરમાર્થના કામ થતા હોય વાલા તો માંગતા ન હોય લાજ. જ્યાં મોજ આવી ત્યાં થોડું થોડું વરતા રહેજો. કોઈ ભાઈ ધાર્મિક ફરમાઈશ દેવી વાલા તો તમારે ધાર્મિક ફરમાઈશ લેવામાં આવશે, એમને આવડશે વાલા. એક હિન્દી પિક્ચરના ગીત સનેડો ગીત નહીં આવે, બીજું ગમે આવે છે. માતાની ગરબા સર ભેળિયા છે વાલા, તો મોજ આવી ત્યાં થોડું થોડું વરતા રહેજો. હા, હારુડી અને રળિયા મણી, હારુડી અને વાલા હરિયાળી નો રે અસરણિયા ગીર નથી સોડવી સોડવી અને તારા પૌડાને પાસવા. અસરણિયા ગીર નથી સોડવી, હણમ નથી સોડવી અને તારા પૌડાને પાસવા સવા. હે યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, હે કાના હે કાના. હે યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. હાય હાય. હે પીળા રે પીતાંબર પેરાય મારા મનડા રે હેરા. પીળા રે પીતાંબર પેરાય મારા દિલડા ને હેરા. હે વાલા હે વાલા.
તારો ધૂડલો નવ ફેરી જગતા તો ભલે વેરી. તારો ધૂડલો નવ ફેરી જગતા તો ભલે વેરી. જશોદાના લાલ લેરી.
રે કાનાને જોયા.
પીળા રે પીતાંબર પેરાય અમારા મમના નેરા નેરા. એ એ વારી જાઓ, એ એ વારી જાઓ, એ એ વારી જાઓ. આ મોજ હા, આ મોજ હા, આ મોજ.
ઘણી યાદ એવી હોય છે જે યાદ કરીને, ઘણી યાદ એવી હોય છે જે યાદ કરીને, હોઠ ધીરે પડે આંખ રડી રે પડે.
આમોદ આમોદ.
જૂની યાદોના સારે હું જીવું છું હવે. ઘણી યાદ એવી હોય છે જે યાદ કરીને, હોઠ ધીરે પડે આંખ રડી રે પડે.
એ એ એ એ આમોદ આમોદ આમોદ. નથી લીધી મોરલી તમારી કાનો કાનુડા, નથી લીધી મોરલી તમારી મારી. ગોકળ ગણાની વલ્લભ મથુરા મઢાવે. હૈયાના હૈયાના હીરલે મઢેલી રે વાલે રાજન, નથી લીધી મોરલી તમારે. એ એ.
નથી સોનાની વાલા નથી રૂપાની, નથી સોનાની વાલા નથી રૂપાની.
રાણી રાધા મોરલિયા મારી.
જા જુઠ્ઠી, જા જુઠ્ઠી, જા જુઠ્ઠી.
અને વાલો વાલો રે વાલો, અને વાલો કુંભજન મોહમાં ફસાણો જવાજી, એ અમે જાણ્યું ન તું રે મારા વાલાને મથુરામાં રહેવાનું.
એ વગાડો, એ વગાડો.
આ સરકારી ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની વાત જ નો થાય. મીઠોડી ધરતીના મીઠા ભગવાન, હવે દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.
ઝીરો ઝીરો.
શરણ પખાડે સાગર ગંભીર, નિર્મળ જા ખળખળતા ગોમતીના નીર.
મેં જો ઠાકરનો જયા ફેરે રાય, હવે ભારતમાં જો હવે ભગવો લહેરાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો યા નવલખો ઇતિહાસ રચાય. ધર્મની જીત હવે હાથી કહેવાય, ભારતમાં જો હવે ભગવો લહેરાય. યે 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 યે. લીલીના ઘેરમાં ગરવી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારા રામા પીના રાજમાં. મીઠોડી ધરતીના મીઠા ભગવાન, યાદ દરિયાના ફળિયામાં તીખા ભગવાન. કંકોડાની ડાળીઓ માતાજી તમે રંગે રમો બાપ, રમી લે બાપ, રમી લે બાપ. લીલીના ઘેરમાં ગરવી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારા રામાપીરના રાજમાં. તારું ગમતું માખણ લેવા હું તો યમુના ડેરી ગઈ. તારું ગમતું માખણ લેવા હું તો યમુના ડેરી ગઈ. કાનુડા, હું તો યમુના ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ. હું તો યમુના ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ. I am very very sorry, Kana તને ભૂલી ગઈ.
એ દોસ્તી કરીને અંદો લાલ અમે ગુજરાતી લે રે લાલા યે લા યે ઓ મેલે રી લાલા, અમે લે રી લાલા, અમે લે રી લાલા ગુજરાતી લાલા. ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગુજરાતી ને બોલવાલા. અમે લે રી લાલા, અમે લે રી લાલા, અમે લે રી લાલા ગુજરાતી લાલા. ઓ રાધે મને પાટલડા બંધાવો, મન કે કાટો વાગ્યો, મન કે કાટો. રસિયા બાદલ બરણી ઓઢણી રંગ લાગે. તો કાંઠે દેવડાને મને વાતો. હેલો, કેવા ભાઈ કીધા? હા, વચુભાઈ અય્યર, એના તરફથી પાંચસો અને એક રૂપિયો ઘણું દે બાર બીજા ત્રણે સંગીત સહાય લખાણા. અને જે રૂપિયો થવાનો છે એવા ગાયોના લીલામાં વાપરવાનો છો. અમારા મંડળના સભ્યની મેં તમને વાત કરી કે હોત અમારા ઘરના ખર્ચા એના ખિસ્સાના પૈસા ઉડાડે છે, તો જે રૂપિયો થવાનો છે ગાયોના ઘાસ સારામાં જવાનો છે, એટલે મન ભરીને મૂકીને વેચી જાય ને એટલું એટલું દેજો ને એટલું ઓછું સર. હાલો દાદા આવ.
હા, હાલી હાલી ઠેકો પણ કે રાજ સારા હોતા નથી. રાજ સારા હોય તો તેના રાજવીર સારા ન હોય, અને રાજવીર સારા હોય ત્યાં રાજ સારા ન હોય. સાલા પાદરની પનહારી પાણી ભરી રહી છે, એને પૂછી જો કયું નગર છે અને કોણ એનો રાજવીર છે. પાદરની પનહારી પૂછો માર બે,
એવા પરદેશી પંખીડા તું સો મારી જાય રે. ઓ જીરે પરદેશી વીરલા તું સો મારી જાય વી. સામેની હેડરે પિંગલ રે દેખાય. અરે વીરા, સામે નગરી બતાય પિંગલગઢ નગરી છે વીરા, પડિયાર રાજા રાજ કરે છે.
ઠીક છે બેન.
આની અંદર જવાનું થોડું ધ્યાન રાખજો.
કેમ
બાપુ હમણાં નવો ડાઘો કૂતરો પાડ્યો છે, આ હાલતા ને ચાલતા બટકા ભરી જાય છે,
એવું છે?
જાને હવે કુતરી.
એટલે ધ્યાન રાખજો. અજાણ્યા માણસ બહુ બટકા ભરે છે.
ભલે ભલે,
પાછું તમે આ કેસરી લુગડા પીડા એમ કે બાવા સાધુ કરી ગયા લાગે છે રાજમાં.
કાંઈ વાંધો નથી, ધ્યાન રાખશો.
હવે
એટલે એ કોઈ છે?
હારિયો બોલો ને.
હે, કોણ છે?
હા, હું
હે, એ તો મને ખબર તું છો એમ. કોણ છો એમ?
આ દેખાતું નથી,
હે, તો કેમ દેખાતું નથી એટલે?
દેખાતું નથી અને લાગતું નથી કોણ હોવું એમ.
હે, એટલે કોણ છો એમ? તારું નામ કાંઈ નામ
મારું નામ લુખો.
એવું હે?
હા,
તો તું અહીં શું કરે?
હું આયા ઓલી શેરી વારતો હતો.
હા, તો આ ક્યાં શેરીઓ હતી?
લાગતું નથી રાજનો પ્રધાનજી સૌ.
હા, એમ કે હું પ્રધાનજી છું.
હા
તો શેરીઓ વારવાની ક્યાં વાત કરે? આપણા મહારાજને જઈને કે કે પંડિત મળવા માંગે છે.
હા બાપુ, હે બાપુ,
બોલો પ્રધાનજી.
પંડિત મળવા માંગે.
અરે પ્રધાનજી, રાજના હોય તો રાજી ખુશીથી લઈ આવો, અને જો રખોડિયા હોય તો ત્યાંથી સપટી શેખ આપીને રવાના કરો.
હા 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 ઓ રાજના છો કે પછી આમ બીજા કઈક આમ?
બીજા કઈ એટલે?
એટલે આમ રખડતા બખડતા એમ.
જય, અમે રાજગોર જ છે.
રાજગોર છો તો આવો રાજી ખુશીથી.
હા,
બાપુ ગોરદેવ.
જય હો મહારાજની જય હો, જય હો પઢિયારની જય હો.
અરે જેહો પંડિત, આ પઢિયારના નમન છે તમને. અરે પંડિત, ક્યાંથી આવો છો અને અહીં સુધી આવવાનું કારણ?
અરે મહારાજ, હું આવું છું પોખરણગઢથી. પોખરણગઢના રાજા અજમલ, તેમની દીકરી સગુણા, એનું શ્રીફળ લઈને આવ્યો છું. તમારે આ શ્રીફળ સ્વીકારવાનું છે.
અરે પંડિતજી, શું વાત કરી રહ્યો છો?
હા મહારાજ.
અરે પંડિતજી, પોકરણગઢના રાજા અજમલ સાથે મારે વીસ વીસ વર્ષથી વેર છે, એટલું જ નહીં બાવીસ વર્ષથી અબોલ છે. માટે પંડિતજી, જે રસ્તે આવ્યા હોય એ રસ્તે ચાલતા થઈ જાઓ, નહીં તો આનું પરિણામ સારું નહીં આવે. પ્રધાનજી, આ પંડિતને ધક્કા મારીને બહાર કાઢો.
હા બાપુ. હલે હાલ
કાં એલા?
એમ નહીં, બાપુ શું કીધું?
હે
આમ કાઢવાનું કીધું.
હે,
હા
તું એકવાર પૂછતો આય,
હા,
જા જા, કે એકવાર આવવા દ્યો કઈ.
નક્કી ખાવાના ખૂટવાડ છો તમે બે થઈ.
જાતો ખરો.
બાપુ, હા બાપુ, સોરી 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 સોરી, પણ પ્રેમથી કહું, પ્રેમથી નહીં બોલું નહીં.
શું
નો નો, પગાર કરી દેજો. મેં કીધું તું કેટલી પ્રેમથી વાત કરવી. હું ખોટે ખોટી કાઢીશ હવે.
અહીંયા આવો પ્રધાનજી, અહીંયા આવો.
આવો આવો. શું શું આયો નહીં તમને નહીં, તમને પંડિતની વાત થઈ.
શું કહેતા હતા? શું કહેતા હતા?
પંડિત હવે પાકો કરી જ નાખજો.
અહીંયા આવો,
ન થાવું, મારે બાદ કહી દઉં છું, ન થવું, ન આવું, ન આવું, આવું
અહીંયા આવો પ્રધાનજી,
મારશો નહીં તો આવું
તમને કીધું ને અહીંયા આવો.
આવું છું. પણ મારે જ ખાવાનું લે. ઓલા ભણવા જતા હતા સાહેબ મારે, ઘરે બાપા મારે ને અહીંયા તમે
લેતા આવો પંડિતને અંદર.
ગોરદાદા હરખા કરીને પડ્યા હો તમારો.
હે
હા, તમને બોલાવે. હાલ હવે કઈ બબરા ભરતા નો.
અરે મહારાજ, આ શ્રીફળ તમે નહીં સ્વીકારો તો આ બ્રાહ્મણએ આત્મહત્યા કરી મરી જા, તમને બ્રહ્મહત્યાનું પાપ લાગશે.
અરે નહીં નહીં પંડિતજી, બ્રહ્મ હત્યાનો પાપ આ પઢિયાર લેતો નથી. માટે પ્રધાનજી, પુત્ર પ્રતાપને બોલાવો.
હા બાપુ. હે કૂતરા પડતા. સોરી સોરી, મારા કાનમાં થોડું કોણ છે, કઈ સમજી ગયો.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
કેડે કટારી કઈ મારા પેરા, પછી હોય તલવાર, પછી હોય તલવાર, કેડે કટારી કઈ મારા પેરા. એ પ્રતાપ, આજે કઈ કઈ નગરી નો તો રાજકુમાર, કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, આજે કઈ કઈ નગરી નો તો રાજકુમાર, આજે ગઢડે પિંગલ નો રાજકુમાર. અરે પ્રતાપ, પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ, ગઢડે પિંગલ નો રાજકુમાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
હા બાપુ, હા
રાજને દરબાર, રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે રાજ દરબાર વિશે બોલાવવાનું કારણ?
હા બાપુ, હું કઈ નથી બોલાવતો, તમારા બાપા બોલાવે. બાપુ આયો.
અરે પિતાશ્રીના શરણોમાં પુત્ર પ્રતાપના નમન છે. અરે પિતાશ્રી, અત્યારે રાજ દરબાર વિશે બોલાવવાનું કારણ?
અરે પ્રતાપ, પોખરણગઢથી રાજા અજમલની દીકરી તેમનું શ્રીફળ લઈને પંડિતે આવ્યા છે, તો એ શ્રીફળ તારે સ્વીકારવાનું છે.
અરે નહીં નહીં પિતાશ્રી, પોકરણગઢના રાજા અજમલ સાથે આપણે વીસ વીસ વર્ષથી વેર ચાલશે, એટલું જ નહીં થઈ પણ બાવીસ બાવીસ વર્ષથી આ બોલાશે, તો માટે પંડિતને કહી દો કે જે રસ્તે આયા એ રસ્તે ચાલતા થઈ જાય.
અરે નહીં નહીં પ્રતાપ, એ તો હું પણ જાણું છું. પેલા દીકરી લેશું પછી વેર લેશું.
ભલે પિતાશ્રી, જેવી તમારી આજ્ઞા.